લગ્ન વાંછુકોને લગ્નના સપના બતાવી તેઓ પાસેથી રૂપિયા લઈ ભાગી છૂટતી લૂંટેરી દુલ્હન ગેંગનો સુરતમાં ત્રાસ વધ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતની ચોક બજાર પોલીસે આવી જ એક લૂંટેરી દુલ્હન ગેંગને ઝડપી પાડી દુલ્હન સહિત બેને મહારાષ્ટ્રથી ઝડપી પાડી surat લાવી તેઓની ધરપકડ કરી હતી.
સુરતમાં લગ્ન વાંછુક યુવકોને લગ્નના સ્વપ્ન બતાવી લૂંટી લેનાર લૂંટેરી દુલ્હન ગેંગનો આતંક વારંવાર સામે આવતો હોય છે, ત્યારે ફરી આવી જ એક લૂંટેરી દુલ્હન ગેંગને સુરતની ચોકબજાર પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી પાડી છે. વાત એમ છે કે સુરતના ચોકબજાર પોલીસ મથકની હદમાં રહેતા યુવાને લગ્નની લાલચ આપી લૂંટેરી દુલ્હન ગેંગની રેખાદેવી વિરેન્દ્ર યાદવ, સોનુ ગુપ્તા, અશ્વિન પાટીલ સહિતના યુવાનને સાદાઈથી લગ્ન કરવા તથા અન્ય વાતો કરી યુવાન પાસેથી 1,30,000 પડાવી લીધા હતા અને રેખાદેવી આશરે 2 દિવસ સાથે યુવાન સાથે રહી અને તેના ઘરે રહી હતી. ત્યારબાદ પ્રોપર્ટીના કામકાજ અર્થે ગામ જાઉં છું તેમ કહી રેખાદેવી જતી રહી હતી. જે અંગે યુવાને ચોકબજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હોય, જેને લઈને ચોક પીઆઈ એનજી ચૌધરીની ટીમ પીએસઆઈ એ એચ નીનામાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ રવિન્દ્રભાઈ રમેશભાઈ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ સોનલબેન ભરતભાઈ તથા ડીસીપી ઝોન 3 એલસીબી સ્ક્વોડના અનામ હેડ કોન્સ્ટેબલ વિકાસ મધુકરને મળેલી બાતમીના આધારે મહારાષ્ટ્રના બોઈસર ખાતેથી નકલી ગેંગની નકલી દુલ્હન રેખાદેવી વિરેન્દ્ર માલે યાદવ અને અજય ઉર્ફે સોનુ રામશંકર ગુપ્તાને ઝડપી પાડી surat લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.